Rajkot શહેર કોંગ્રેસમાં ફરી એકવાર વિવાદ શરૂ થયો છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરની સોશિયલ મીડિયા પોસ્ટ વાયરલ થઈ રહી છે. પ્રવીણ સોરાણીની પોસ્ટથી શહેર કોંગ્રેસમાં વિવાદ સર્જાયો છે. Rajkot શહેર કોંગ્રેસ પ્રમુખને ઉદ્દેશી અને આ મેસેજ લખ્યો છે. બેઠક પર જૂના કોંગ્રેસીઓ આવવા તૈયાર ન હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઈન્દ્રનીલ રાજ્યગુરુ કોંગ્રેસને પોતાની પેઢી સમજતા હોવાનો પણ આ પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો તેને લઈ અને ચર્ચાનું કેન્દ્ર બન્યો છે આ મેસેજ. આ મેસેજ હાલ વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટ વાયરલ થઈ રહી છે. તો Rajkot શહેર કોંગ્રેસમાં ફરી એકવાર વિવાદ સર્જાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, આ પોસ્ટ વાયરલ થઈ રહી છે, Rajkot શહેર કોંગ્રેસમાં ફરી એકવાર વિવાદ સર્જાયો છે, શું વધુ વિગત?
ચોક્કસ જ Rajkot શહેર કોંગ્રેસની અંદર છેલ્લા ઘણા સમયથી જૂથવાદ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઈન્દ્રનીલ રાજ્યગુરુનું જૂથ અને બે અન્ય જૂથ છે કે તેમની અંદર આંતરિક જૂથવાદ છે તે અવારનવાર સામે આવતો હોય છે. આ વખતે સોશિયલ મીડિયાની અંદર વોર છે તે જોવા મળી રહી છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરની સોશિયલ મીડિયાની અંદર જે પોસ્ટ તેમને મેસેજ મૂક્યો છે તેને લઈને વિવાદ છે તે શરૂ થયો છે. મહિલા કોર્પોરેટરના પતિ પ્રવીણ સોરાણી છે કે તેમના દ્વારા આ કોંગ્રેસમાં ભડકો છે તે કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. જ્યાં મિટિંગ બોલાવો છો ત્યાં જૂના કોંગ્રેસી આવતા નથી અને તે રાજી નથી, આ પ્રકારનો ઉપયોગ છે તે મેસેજની અંદર લખવામાં આવ્યો છે. કોંગ્રેસના શહેર પ્રમુખને જાહેરની અંદર મેળા છે તે મારવામાં આવ્યો છે અને તમામ જે ખાસ કરીને કોંગ્રેસના જે કાર્યકરો છે, જે જૂના કોંગ્રેસી છે કે તે ઈન્દ્રનીલ રાજ્યગુરુની જગ્યાની અંદર આ કાર્યાલય હોવાને કારણે આવી શકતા નથી, આ પ્રકારનો મેસેજ છે તે વાયરલ કરવામાં આવ્યો છે. પ્રમુખ પદ છે તે પ્રમુખે છોડી દેવું જોઈએ, આ પ્રકારનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે જે Rajkot શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજદીપસિંહ છે કે તેમના દ્વારા પણ અનેક વખત કાર્યકરો અને નેતાઓ છે કે તેમને કહેવામાં આવ્યું છે કે ફંડ ઉઘરાવવામાં આવે તો ક્યાંક કોંગ્રેસ છે તે કાર્યાલય બનાવી શકે, પરંતુ અત્યારે કોંગ્રેસ પાસે ફંડ ન હોવાને કારણે કાર્યાલય છે તે બનાવી શકે તે પ્રકારની પરિસ્થિતિ નથી. અને તેમની વચ્ચે ઈન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા જે ઓફિસ બનાવવા માટેની જે જગ્યા આપવામાં આવી છે, આ જગ્યાને લઈને હવે વિવાદ છે તે શરૂ થયો છે. કોંગ્રેસ કાર્યાલય હવે અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે છે કે પછી ઘીના ઠામમાં ઘી પાડી દેવામાં આવે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.